ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો અને શેર કરો.
હા હા.
હા, તો મેં એવું વિચાર્યું, મેં કીધું હું બસ હલાવું છું ને એવું કદાચ લાગશે તો એ છોકરો, હું બે દીકરા નહીં, હું મારા એક છે ને બે દીકરા માની લઈશ અને એમની સપોર્ટ છે તો હું એક નહીં, હું મારા બે દીકરા માની લઈશ ને એને હું લાઈન આપી દેવાની મારી જવાબદારી, લાઈન આપીશ.
હમ. હા, એ તો બરોબર.
મારા બે દીકરા છે એવું જ એને બસમાં જગ્યા ડ્રાઇવિંગ લાઈનમાં થશે તો હું એમાં પણ એમાં હરું હરું.
હા હા.
આ ચેનલમાં કોઈ ચાર્જ લેવામાં આવતો નથી. અમારી સાથે વાત કરશો તેનો ઓડિયો યુટ્યુબમાં મૂકવામાં આવશે. આ ચેનલમાં ઓડિયો ક્યારેય પણ ડિલીટ કરવામાં આવતો નથી. ઓડિયો ડિલીટ કરવાની ફરજ પડે તો પાંચ હજાર કોઈ પણ શૈક્ષણિક સંસ્થા, અનાથ આશ્રમ, વૃદ્ધાશ્રમમાં દાન કર્યાની પાકી પહોંચનો ફોટો મોકલવો પડશે. તમે જે કાંઈ તમારી મિલકત વિશે માહિતી જાહેર કરો છો તેની બધી જ જવાબદારી તમારી જ રહેશે. તમે નામ, નંબર, ફોટો જાહેર કરો છો તેની જવાબદારી તમારી જ રહેશે. લગ્નના નામે છેતરપિંડી કરનારથી સાવધાન રહેવું. હલો.
હાલો હિતેશભાઈ, નમસ્કાર.
નમસ્કાર નમસ્કાર.
દિનેશભાઈ બોલું, કાલે ફોન કર્યો તો એ રબારી ગાંધીધામથી સાહેબ.
બોલો ને દિનેશભાઈ.
હા હા, કાલે મેં તમને ફોન કર્યો તો ઓલો એક વિડીયો જોયો તો એના માટે વાત કરાવવામાં, તો તમે કે બારે ગયા છે ને
હમ હમ.
તો કે કાલે વાત કરાવી દઈશ, એટલે મેં ફોન કર્યો તો સાહેબ તમને.
હવે એમાં એવું છે ને, રબારી સમાજમાં ગણતરી નથી ભાઈ.
બરાબર, હા હા.
હા, રીનાબેન માટે જ કહો છો ને તમે? રીનાબેન માટે?
હા, એક રીનાબેન ને એક દક્ષાબેન.
દક્ષાબેન માટે હાલો ઈ તમને વાત કરાવી દઉં. દક્ષાબેન છે.
હા,
એક જ મિનિટ, તમને એની વાત કરાવી દઉં.
બરાબર.
એક જ મિનિટ ચાલુ રાખજો.
જે વ્યક્તિને કોલ કર્યો છે એ અન્ય કોલ પર વ્યસ્ત છે. કૃપા કરી પ્રતીક્ષા કરો કે થોડા સમય પછી પ્રયાસ કરો. आपने जिस व्यक्ति को कॉल किया है वह अन्य कॉल पर व्यस्त है। कृपया प्रतीक्षा करें या कुछ समय पश्चात प्रयास करें। The person you have called is speaking to someone else. You can wait or
hello,
જય શ્રી કૃષ્ણ બેન.
જય શ્રી કૃષ્ણ. બોલો બોલો.
ભાઈ છે,
હા
લગાડું?
હા, વાંધો નહીં, લગાડો.
હા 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 હા.
વાત કરો ને. હલો,
હા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. કોણ, દક્ષા બોલો?
હા, તમે
હા, હું દિનેશભાઈ રબારી બોલું છું ગાંધીધામથી.
ક્યાંથી?
ગાંધીધામ.
હા.
હા, અહીંયાથી મેં તમારો ઓલો સાંભળ્યો હતો ને ઓડિયો, એના માટે મેં હા સરને, દિનેશ સરને મેં ફોન કર્યો હતો, હિતેશભાઈને.
હમ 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 હમ
એટલે મેં કીધું કાલે કર્યો હતો, પણ કાલે તમે ક્યાંક બારે હતા, એટલે મેં કીધું આજે કે આજે વાત કરી લ્યો, શું કહેવા માંગીશું.
હમ હમ હમ
હા, એના માટે મેં તમને ફોન કર્યો હતો.
હમ હમ તમે કેવા રબારી?
રબારી, હા,
હા,
રબારી.
તમારા મેરેજ નથી થયા?
મેરેજ થઈ ગયા હતા, છોકરો છે એક,
હમ.
ઘરના ઓફ થઈ ગયો, એક્સિડન્ટ થઈ ગયો.
અરે ભગવાન.
હા,
હમ હમ
એક છોકરો છે, સાતમું ધોરણ ભણે છે.
હમ હમ
હા,
તમારી ઉંમર કેવડી?
મારે સુડતાલીસ વર્ષ જેવી હશે, સુડતાલીસ સુડતાલીસ.
હમ, તો ઉંમર નાની પડે.
તમારી કેટલી છે?
મારું પચાસમાં હાલે.
બરાબર, હા, ત્રણ વર્ષ તમારા વધારે થાય
હમ
ને.
હમ
હા, એ તો તમારે જો ઉંમર તો હવે ઉંમરનું તો એમાં હોતું નથી કાંઈ, હોય તો એ તો હોય શકે વિચારે એને,
હમ હમ
પણ મારી સુડતાલીસ વર્ષ જેવી ઉંમર છે.
હમ હમ
અને બાપ દીકરો બે છે, બીજું કોઈ છે નહીં.
રહેવાનું ક્યાં ગામ કીધું?
ગાંધીધામ, કંડલા ગાંધીધામ.
હમ
હા, અને અહીંયા કને કંપનીની બસ હલાવું છું,
હા.
અને છોકરો છે હોસ્ટેલમાં છે, તે અત્યારે વેકેશન હોય ત્યારે આવે ને.
હમ હમ
તમારે એક દીકરો હે ને?
હા.
હા, એ મેં સાંભળ્યું બધું. એ જો તમે કીધું એ બધું હું અપનાવી લેવા તૈયાર છું. તમારું કહેવાનું શું થાય છે, તમારું શું મન કે છે, ભેગું થવું હોય તો ભેગા થઈને જોઈ લ્યો,
હમ હમ હમ
પછી જે તમારો જીવ છે એના માટે.
ગાંધીધામ એટલે કેટલું થાય છે રાજકોટથી?
રાજકોટથી સો કિલોમીટર જેવું થાય.
હમ
રાજકોટ ગાંધીધામનો તો વ્યવહાર છે જ.
હમ હમ
હા, સો એકસો દસ ની આસપાસ જેવું થાય.
પણ ઉંમર નાની પડે ને ત્યાં ફોલ્ટ છે.
ઉંમર તો મને તો ઉંમર નાની નથી પડતી, તમને કદાચ લાગે તો ભલે લાગી શકે છે, એવું નથી કાંઈ. પણ હા, મને મને કાંઈ વાંધો નથી, બરાબર.
ના ના, એ તો બરોબર છે. હમ હમ
હા, તમારો જેવો લાગતો હોય તમને, બાકી મારી સુડતાલીસ.
ના, હું ઓડિયામાં બોલી જ છું કે મારાથી બે પાંચ વર્ષ મોટા હોવા જોઈએ, નાના નો હાલે.
હા હા હા, એ તો બરાબર.
એ સાંભળ્યું ને તમે?
હા, એ મેં સાંભળ્યું આ બધું. હે
હા, તો પછી.
હા, પણ એના માટે થઈને મેં સાંભળ્યું બધું એટલે જોયું, પછી મને બધી રીતે બરાબર લાગ્યું એટલે મેં તમને ફોન કરીને પૂછા કરવાની વાત કરીને ભગવાન સારું કરે હિતેશભાઈનું કે આપણે કોન્ટેક્ટ કરાવીને વાત કરાવી દીધી, એટલે એકબીજાને ખબર પડે ને.
હમ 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 હમ
હા, મારે નથી સગી બેન, નથી ભાઈ,
હમ હમ
કાકા નથી, બાપા નથી, કોઈ નથી, હું એક જ છું, એક જ ભાઈ છું અને બાપ દીકરો બે જ છીએ, બરાબર.
હમ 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 હમ
અને એ છોકરો, તમારો છોકરો રિક્ષા હાકે છે ને?
હા હા.
હા, તો મેં એવું વિચાર્યું, મેં કીધું હું બસ હલાવું છું ને એવું કદાચ લાગશે તો એ છોકરો, હું બે દીકરા નહીં, હું મારા એક છે ને બે દીકરા માની લઈશ અને એમની સપોર્ટ છે તો હું એક નહીં, હું મારા બે દીકરા માની લઈશ ને એને હું લાઈન આપી દેવાની મારી જવાબદારી, લાઈન આપીશ, મારા બે દીકરા છે એવું જ એને બસમાં જગ્યા ડ્રાઇવિંગ લાઈનમાં થશે તો હું એમાં પણ એમાં હરવું હરવું લગાવી દઈશ.
હમ હા, એ તો બરોબર. હા હા. હમ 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 પ્રોપર્ટીમાં શું છે?
પ્રોપર્ટીમાં અહીંયા કને તો હું ભાડે રહું છું અત્યારે,
હમ હમ હમ
બરાબર. મકાન છે, પ્લોટ છે બે.
હમ
હા, બાકી જમીન વેચી.
પણ હવે આ ઉંમર ઉંમરનો ના ના, એ તો એ તો ક્યાં ન્યા કોઈ ભેગું આવવાનું છે, છે એ પડ્યું રહેવાનું છે.
હા બે, હા એવું છે.
પણ આ ઉંમરનો ત્રણ વર્ષ તમે.
એટલે મેં એવું વિચાર્યું ને કે તમને એવી જરૂર છે તો મને શું હે કે ઘર કોનું છે? લેડીઝ નું હે ને, હે ઈ એને ઈ સપોર્ટની જરૂર છે તો મને લેડીઝની જરૂર છે કે ઈ એની રીતે ઘર હોય ને તો એની અંદર આખા ફેમિલીની પાછળ જિંદગી બરાબર હોય અને લેડીઝ ને પુરુષ બરાબર હોય તો જિંદગી બરાબર ઘરની થઈ શકે.
હમ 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 હમ
એટલે એ વિચારીને મેં રિંગ કરી તમને, અને મારે જરૂર છે અથવા એટલે મેં ફોન કર્યો તમને એના માટે.
હમ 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 ના ના, ત્રણ વર્ષ તમે નાના પડો ને ન્યા ફોલ્ટ છે, નકર તો વળી એકા બીજા આપણે કોન્ટેક બેઠક કરત અને કોન્ટેક નંબર એ આપત, બરોબર.
ત્રણ, હા ત્રણ વર્ષ નહીં, આમ તો બે વર્ષ જ થાય, સુડતાલીસ થી ઉડતાલીસ વર્ષ જેવા થાય મારા, અને તમારા કદાચ પચાસ છે એટલે બે વર્ષનો ફેરફાર થાય છે.
હા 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 હા.
પણ આ મજબૂરીનો સપોર્ટ લેવો હોય તો બે વર્ષ સામું ના જોવાય છતાં.
હલો હલો
ના ના.
હા સર,
હલો,
હા હા.
હા
તમારા આધાર કાર્ડમાં જન્મ તારીખ હોય મને આપજો ને, એટલે આપણે હિસાબ કરીને બેનને કહી દે, ભલે જે કાંઈ વર્ષ હોય તમારે આપણે રજૂ કરી દે.
હા હા, સો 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 ટકા સો ટકા.
બરાબર ને? તમારા આધાર કાર્ડ
મારા આધાર કાર્ડમાં જન્મ તારીખ છે એક સાત ઓગણીસો ઇઠોતેર.
એક સાત ઓગણીસો ઇઠોતેર.
હા, એક સાત ઓગણીસો ઇઠોતેર.
હાલો, તમારા સુડતાલીસ વર્ષ અને બે મહિના માથે થયા, તમારું અડતાલીસમું હાલે છે.
હા હા, બસ આ છે એમ મતલબ.
હમ
બરાબર ને? અડતાલીસમું હાલે છે.
કેમ કે અમારે બસમાં બસમાં સર અમારો પીએફ કપાય ને
હમ હા,
એના ઉપરથી અમને અંદાજ છે. એના તો બસમાં મારો ત્રણ હજાર પીએફ કપાય છે અને અઢાર હજાર રૂપિયા મારો પગાર થાય છે સાહેબ.
ના બરાબર છે, બરાબર. સુડતાલીસ વર્ષ અને માથે બે મહિના છે બેન, અડતાલીસ વર્ષ જેવું છે. એટલે આમ તો બહુ ગણો તો જો વ્યવસ્થિત પાત્ર હોય તો પછી વરસ આમ ન જવાય, મને તો એવો અંદાજ આવે છે બેન, પછી તમારી જેવી ઈચ્છા.
હા,
હમ
બરાબર.
અને એમાં આપણે એવું નથી સાહેબ, પહેલા જોવાનું સો વખત, બરાબર, જિંદગીનો પેલું જોવાનું.
હા હા.
મને એમના બોલવા માટેથી બધી રીતે બરાબર લાગ્યું ને એટલે મેં રિંગ કરી કે ના, બધાની જિંદગી આમાં બચી શકે એવું થાય, સપોર્ટ પણ મળી શકે, એટલે મેં રિંગ કરી.
હમ હમ હમ. બરાબર છે, બરાબર છે.
હા,
કાંઈ વાંધો નહીં, તો હવે શું કરવું, એના ફોટા બોટા મગાવી લઈએ.
હા તો મગાવી લ્યો, કઈ વાંધો નહીં, ફોટા મોકલશે ભાઈ.
હમ હમ
હમ.
કોઈ વાંધો નહીં, ફોટા કહો તો ફોટા મોકલીશ.
ઇસ્ત્રી ઇસ્ત્રી.
તમે કીધો રાજકોટ તો હું એ હિતેશભાઈ ત્યાં રાજકોટ જ છું ને સર.
અને હાલો, આ પચાસ હજારનું દેણું છે એ ખબર છે ને?
હાલો, હા એ મને ખબર છે, પણ આપણું ગાડું રસ્તે થાય ને જોશું ને તો હું એ બધું સંભાળી લેવા તૈયાર છું.
હમ
એ તો હું બધું સંભાળીશ, પછી એ દેણું તમારું નહીં, દેણું મારું હોય એવું હોય.
હમ એટલે એ પેલા ચુકતા કરવું પડે,
અપનાવવા પછી તો પછી બધું. હે
એ ચુકતા કરવું પડે પછી.
ના ના, એ તો બરાબર છે.
ટૂંકમાં આપણે છે ને એકાબીજાને હાલો ગમી ગયું, રજી ગયું, પછી આપણે આગળ વધીએ.
હે હા હા
એ જે આપણે વિધિ થાય લગ્નની અથવા આર્ય સમાજની કે કોર્ટની, બરોબર?
હા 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 હા,
પચાસ હજાર ચૂકવવા પડે, એ મારે માગે અને દેવા પડે,
એ તો સાચું. હા હા, પણ એ તમે પહેલા જોઈ લ્યો, તમને બરાબર લાગે.
બરોબર ને?
હિતેશભાઈ બરાબર છે ને સર? બરાબર લાગશે તો હું બધું અપનાવવા તૈયાર છું.
બરાબર.
નહીં અપનાવવું જ પડે મારે, એવું નથી.
હા, ના ના, એ તો એ તો એકાબીજાને ગમે રીજે પછીની વાત છે ને.
હમ
બરાબર.
હા, આ ફોન ઉપરથી વાત રસવાલ છે, તમે જુઓ
હા હા, પછી નહીં,
હા બસ.
પણ જો આ આમાં છે ને ઘણા ઓડિયો પૂરો સાંભળતા નથી, પછી એમ કે ઓહો પચાસ હજાર નું દેણું છે,
તમને બરાબર લાગે. હા હા
ના ના, એ તો એને ખબર.
એટલે ઈ પછી હા
હા, હોય કે બધા માણસો હરખા નથી હોતો, વાત સાચી તમારી, ખોટી નહીં,
ના ના, ભાઈએ પણ એકેય વખત એમ નથી કીધું કે ઓહો એટલા બધા છે, એમ નથી બોલ્યા કે આ એ પણ ખબર છે.
હમ હા હા
પણ એટલે મેં સાંભળ્યું છે એમ, બરાબર.
હમ હમ
હા, સાંભળ્યું છે.
બરાબર છે. હમ
અને એમાં ઓહો કહેવાની વાત ક્યાં છે?
હા હા
પહેલે તમે જુઓ, તમને બરાબર લાગે બરાબર છે તો હું તમારો ટોટલ જવાબદારી સંભાળું, એટલે આવી ગયું ને.
હમ
હમ દીકરાની પણ
ના ના, એ તો બરોબર છે.
હા, ક્લિયર એમાં આવી ગયું.
દીકરાની પણ વાત કરી ને, દીકરાની વાત કરી
હા,
હા હા હા
હતી એને દીકરાની વાત.
કે હું બધું સંભાળવા માંગુ છું. આમ બધું સંભાળવા એટલે એમાં અલગ નથી, પછી એ મારું દેણું કહેવાય ગયું, સમજ્યા તમે?
હા હા હમ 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 હમ
હા, એવું
હા બરોબર.
હા હા
તો હા, એના માટે.
હમ
પણ એમાં હવે હવે પહેલી તમારી વાત છે, તમારું મન હાથ વખત કે તમે જોઈ વાળો તમને બરાબર લાગે તો મારા મનને એમ લાગ્યું તમારી વાત
હા બરોબર.
હમ
ઉપરથી કે આ
હમ
હમ
વ્યવસ્થિત રીતે છોકરાની, મારા છોકરાની, એમની
હમ.
હમ
ને મારી બધાની જિંદગી આ સપોર્ટથી આગળ વધી શકે એવું મને દેખાણું, એટલે મેં રિંગ કરી તમને.
હા હા બરોબર છે.
હમ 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 હમ
હા, સમજ્યા?
એટલા માટે જો તમે એમાં કહેતો હો તો આગળ વધી, બરાબર.
કાંઈ કાંઈ વાંધો નહીં, તમારો ફોટો મોકલો ને.
હા.
પછી એ ફોટો જોઈ લો, પછી સાહેબને કહું મારો ફોટો મોકલે, બરોબર?
ભલે, કોઈ વાંધો નહીં. હા, ભલે, હું એમાં ફોટો મોકલીશ, પછી મને જે હોય ને જવાબ આપજો, એટલે એ પ્રમાણે મને આગળ ખબર.
ભલે ભલે. હા હા. ના ના ના, એ તો હા હા, કાંઈ વાંધો નહીં.
હા હા, બસ, હા, એ પ્રમાણે મને જવાબ આપજો તો કંઈક આગળ ખબર પડે.
હા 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 હા.
હું ફોટો હમણાં જ મૂકી દઈશ અંદર.
ભલે ભલે.
ભલે.
હા, જય શ્રી કૃષ્ણ.
હા, ધન્યવાદ હિતેશભાઈ, આભાર તમારો.
હાજી હાજી, ઓકે ઓકે ભાઈ.
અને હું ફોટો મૂકું છું તમારામાં, બરાબર.
જી જી, મોકલો એટલે બેનને મોકલી દો.
અને એ જ્યાં કે ને તમે કહેશો તો તમારા થ્રુ મળીશ.
હા,
અને જેમ કે એ એને બધી રીતે બરાબર લાગે તો જ આપણે આમાં આગળ પગલું ભરવાનું.
ના ના, સો સો ટકા, ના ના, સો ટકા, સો ટકા.
આપણે કોઈ ઓલું નથી કરવાની વાત.
બેનને, હા, બેનને જો અનુકૂળ આવશે ને તો બેન પછી મળવાનું અથવા બેન રૂબરૂ ત્યાં પણ આવે અથવા તમને પણ બોલાવે, એ રીતે એડજસ્ટમેન્ટ કરશું.
સો ટકા મને બોલાવશે તો હું પણ તમને રૂબરૂ મળીશ, તમારા થ્રુ આવીશ.
બરાબર. સો સો ટકા, સો ટકા.
અને સો વખત વિચારીને જોઈ લેવાનું.
એ બસ બસ બસ, એમ જ.
હું આમ કહું આમ કહું એનો મતલબ નથી કાંઈ.
આ તો જિંદગીનું, જી, જિંદગીનું છે આ તો બાપા.
આજે અત્યારે આ વસ્તુ એવી છે કે જિંદગીનું પેલું વિચારવું જરૂર છે.
હા, બસ બસ, એક વાર તો પતિ ન જાય.
એટલે મેં એ બોલતા હતા ને,
હાજી, એક વારમાં તો
એ બોલતા હતા એના ઉપર મને એવું લાગ્યું કે એને છોકરાનો સપોર્ટ જો મારો મળી જાય તો એ છોકરો કદાચ આગળ પગલું ભરી શકે.
જી જી, સો ટકા, સો ટકા સહારો મળી જાય, તમારી વાત સાચી છે.
હા, અને મારા છોકરાને એનો સપોર્ટ મળી જાય તો મારો છોકરો પણ આગળ પગલું ભરી શકે.
સો ટકા, સો ટકા. એ તો
આ બધી રીતે મેં વિચારી, મને એવું લાગ્યું કે આમાં સપોર્ટ સપોર્ટ આગળ થઈ શકે. અત્યારે માણસ બધા વિચાર ઓલો લઈ લે એમ છે, એના માટે મેં કર્યો ફોન તમને એના માટે એટલે.
બરાબર
બરાબર છે, બરાબર છે, બરાબર છે.
હા સાહેબ, બાકી
અને આ આ રેકોર્ડિંગ યુટ્યુબ ઉપર આવે તો વાંધો નથી ને તમને?
કોઈ વાંધો નહીં, કોઈ વાંધો નહીં, તો ખબર જ છે સાહેબ, એમાં ક્યાં બીજી વાત.
Okay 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 ઓકે ઓકે, ભલે ભલે ભલે, કાંઈ વાંધો નહીં ભાઈ, ભલે.
હા, ભલે ભલે.
હા હા, જી જી, મોકલો મોકલો.
હા, હું ફોટો મૂકું હમણાં સાહેબ.
તમારું નામ આખું કહી દો તો.
હા, દિનેશભાઈ પાસાભાઈ રબારી.
દિનેશભાઈ પાસાભાઈ રબારી. અને આપણું ગામનું નામ શું કીધું?
રબારી, હા, ગાંધીધામ.
અચ્છા, ગાંધીધામ પ્રોપર જ?
હા
અચ્છા અચ્છા અચ્છા, ઓકે ઓકે, ભલે ભલે, કાંઈ વાંધો નહીં.
હા હા સાહેબ.
હા. આ ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. મિત્રો, શેર જરૂર કરજો, જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે. પાછા મળશું એક નવી બાયોડેટા લઈને. જય શ્રી કૃષ્ણ.